નમસ્કાર દોસ્તો, ફરીવાર તમારું સ્વાગત છે આપણી આ ખાસ અને જાણકારી ભરેલી ચેનલ પર. મિત્રો, તમારી ઘણી બધી કમેન્ટ્સ આવી રહી હતી કે અમને હરિભા ચાની કિંમતો ખબર છે, પણ હવે મફુ કાકાના ઘીની કિંમત પણ જણાવી દો. તો આજનો આ વિડીયો ખામને આ પ્રશ્નો પૂછ્યા હતા. હવે દોસ્તો, તમારે જો હરિભા ચા વિશે ડિટેલમાં જાણવું હોય તો આપણી આ ચેનલ પર પહેલેથી જ એક અલગ વિડીયો છે, એ તમે જરૂરથી જોઈ લેજો. એમાં તમને ખબર પડશે કે હરિભા ચા કેવી રીતે બનાવે છે, ક્યાંથી શરૂ કર્યું, કેટલો મહેનત કરેલો અને આજે કેવી રીતે એમના નામથી આખી ટીમ પ્રસિદ્ધ છે. ભગવાનને પ્રાર્થના છે કે એમને હંમેશા પ્રગતિ મળે અને આખી ટીમ હંમેશા હસતી રમતી ભેગી રહે. ચાલો હવે વાત કરીએ મફુ કાકાના ઘી વિશે. મિત્રો, મફુ કાકા ઘીની પેકિંગ એમની પોતાની જ SB shopping શોપમાં થાય છે. તમે એને દુકાન પર જઈને લઈ શકો છો અને સૌથી સારી વાત એ છે કે તમારે જો ઘેર બેઠા ઓર્ડર કરવો હોય તો એ ઓનલાઈન પણ ઉપલબ્ધ છે.
તમામ ચાહક મિત્રોને જણાવવાનું કે પાલનપુરની અંદર આપણે અનાઉન્સમેન્ટ કર્યું હતું કે મંગળવારના દાડે મફુ કાકાના નામથી આપણે એક પ્રોડક્ટ લોન્ચ કરવાના છે, બરાબર? તો એ પ્રોડક્ટ આપણે લોન્ચ કરી નાખી છે. તો કેમેરામેન થોડા નજીક આવો. ગુજરાતની એક જ ઝલક, મફુ કાકાનું ઘી સૌથી અલગ. તો જેવો તમે અમારા કોમેડી વિડીયોને સપોર્ટ કર્યો છે, હરીબાની ચાને સપોર્ટ કર્યો છે, તો એવો ને એવો સપોર્ટ તમારે મફુ કાકાના દેશી ઘીને સપોર્ટ કરવાનો છે. તો આ ઘી આપણે SB shopping ઉપર મળી રહે, SB shopping જે એપ્લિકેશન છે એમાં મળી રહે. પછી આપણે જે ચાના ડીલરો છે, બરાબર, એમને પણ વેચાણ કરવા માટે ઘી આવવાનું છે. તો તમામ અમારા ચાહક મિત્રો મફુ કાકાના દેશી ઘીની ખરીદી જરૂરથી કરજો.
મહેનતથી બનાવેલું ઘી શુદ્ધતા સાથે પેકિંગ કરેલું અને સીધા ગ્રાહકો સુધી પહોંચાડવામાં આવે છે. હવે સૌથી અગત્યની વાત, કિંમત કેટલી? મિત્રો, 1 કિલો ઘી માટે મફુકાકા 2100 રૂપિયા. બીજી એક મજાની વાત, ઘણા દોસ્તો વારંવાર પૂછે છે કે એસબી ટીમ એટલી બધી ચેનલ્સ કેવી રીતે સંભાળે છે? એક તરફ કોમેડી વિડીયો, બીજી તરફ વ્લોગ વિડીયો, પછી ગેમિંગ કન્ટેન્ટ, ઉપરથી હરિભાચા ઓપનિંગ જેવા સ્પેશિયલ વિડીયો. અરે, આટલું બધું એક સાથે કેવી રીતે મેનેજ કરે છે? એ પણ ખૂબ જ મજાનો પ્રશ્ન છે. તો દોસ્તો, આ વિશે એક અલગ સ્પેશિયલ ડિટેલ વિડીયો ટૂંક સમયમાં આપણે લાવીશું. એમાં તમને દરેક ચેનલ અને એમના મેનેજમેન્ટ વિશે આખું સચોટ માર્ગદર્શન મળશે. અંતમાં એટલું જ કહું કે જો તમને આવી જ મજેદાર અને કામની માહિતી જોઈએ તો અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, કારણ કે અહીં તમને મનોરંજન સાથે સાચી માહિતી પણ મળશે. ચલો દોસ્તો, ફરી મળીશું એક નવા મજેદાર અને જાણકારી ભરેલા વિડીયોમાં. ત્યાં સુધી હસતા રહો, ખુશ રહો અને આપણી એસબી ટીમને એમ જ પ્રેમ આપતા રહો.